ભરૂચના હાંસોટમાં કબીર ટેકસોફેબ કંપનીમાં ભીષણ આગ, લાખોનું નુકસાન, સદભાગ્યે જાનહાનિ ટળી. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના પંડવાઈ નજીક આવેલી કબીર ટેક્સોફેબ કંપનીમાં અચાનક જ ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ કંપનીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. કંપનીમાં રહેલા કાચા માલ અને અન્ય જ્વલનશીલ સામગ્રીને કારણે આગ વધુ ઝડપથી ફેલાઈ હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર સુધી જોવા મળ્યા હતા. આગની ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. હાંસોટ, અંકલેશ્વર કે અન્ય નજીકના વિસ્તારોમાંથી ત્રણ ફાયર ફાઇટરની ગાડીઓ તુરંત જ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ફાઇટરના જવાનોએ યુદ્ધના ધોરણે આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. પાણીનો સતત મારો ચલાવીને આગને નિયંત્રણમાં લેવાની જહેમત ઉઠાવવામાં આવી રહી છે. સદભાગ્યે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જો કે આગના કારણે કંપનીમાં લાખો રૂપિયાનું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હાલમાં આગ કયા કારણોસર લાગી એ અંગેની કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે ફાયર વિભાગ અને કંપની સત્તાવાળાઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે.